SURAT માં કાયદો વ્યવસ્થા જાળવવા કાપોદ્રા પોલીસે કોમ્બિંગ યોજી હતી. કાપોદ્રા POLICE દ્વારા મોડી રાત સુધી કોમ્બિંગની પ્રક્રિયા ચાલી હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં પણ સુરક્ષાને લઈ વિશ્વાસ મજબૂત બન્યો હતો. SURAT શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુસર SURAT POLICE એક્શનમાં આવી છે. SURAT POLICE કમિશનરની અધ્યક્ષતામાં SURAT શહેર POLICE દ્વારા અલગ અલગ ઝોનની અંદર સમયાંતરે કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. તેવામાં લોકોમાં ભય ફેલાવતા એવા ગુનેગારોને ડામવા કાપોદ્રા વિસ્તારની અંદર કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. કાપોદ્રા POLICE દ્વારા મોડી રાત્રે કાપોદ્રા સહિત વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ કરાયું હતું. કાપોદ્રા પોલીસે 100થી વધુ પોલીસના કાફલા સાથે આ કોમ્બિંગ યોજી હતી, જેમાં અગાઉ ગુના આચરનાર તત્વો સામે કાર્યવાહી હાથ ધરી હતી.
आज कपोदरा POLICE स्टेशन के विस्तार में जोन 1 की कंबाइंड कॉमी एक्सरसाइज का आयोजन किया गया, जिसमें हमने सारे एरियाज़ में फुट पेट्रोलिंग किया। ये फुट पेट्रोलिंग इसलिए किया गया ताकि कोई अनिच्छनीय बनाव ना बने और POLICE का प्रेजेंस जनता में दिखे और जनता ताकि कॉन्फिडेंट रहे कि POLICE उनके साथ खड़ी है।